સુરતના મોટા વરાછાના ક્રિષ્ના ટાઉનશીપની બાજુમાં સરકારી જમીન ભાડે આપવા મામલે સ્થાનિકોએ મનપાનો ઘેરાવ કર્યો હતો.
સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલ યમુના ચોકમાં આવેલ ક્રિષ્ના ટાઉનશીપની બાજુમાં આવેલી સરકારી જમીન અજાણ્યાને ભાડે આપી દેતા ત્યાં ડોમ અને ગેરેજ સહિતની દુકાનો બનાવી દેવામાં આવી છે, જેથી ત્યાં રહેતા સ્થાનિકોએ આજે મહાનગરપાલિકા કચેરીમાં મોરચો માંડ્યો હતો અને તાત્કાલિક ધોરણે આ ડોમ હટાવવામાં આવે અને ત્યાં ગાર્ડન અથવા શાંતિકુંજ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સ્થાનિક વિપુલભાઈ કથિરિયાએ જણાવ્યું હતું કે ક્રિષ્ના ટાઉનશીપની બાજુમાં સરકારી પ્લોટ હતો અને મનપા દ્વારા અજાણ્યા વ્યક્તિને ભાડે આપી દેવામાં આવ્યો છે અને તે વ્યક્તિએ ત્યાં ડોમ બનાવી દીધો છે. આ ડોમમાં ગેરેજ સહિતની દુકાનો બની ગઈ છે, જેથી ન્યુસન્સ વધી ગયું છે. આ પ્લોટ ખાલી કરાવવા માટે આજે તમામ સોસાયટીના રહીશો અને ટાઉનશીપના લોકો મનપા કચેરી પહોંચ્યા હતા અને મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સહિતના અધિકારીઓને રજૂઆત કરી હતી અને આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નિરાલી, હું નિરાલી મોટા વરાછાથી આવીએ છીએ, કૃષ્ણા ટાઉનશીપ. અમને અમારી સોસાયટીની પાછળ જે જગ્યા છે એ ગવર્મેન્ટની છે, એ અમારા પબ્લિકની સુવિધા માટેની છે. તો આજે એ સુવિધામાં ડોમ બનાવીને સરકાર પોતાની આવક ઊભી કરી રહ્યા છે, તો એના માટે કોર્પોરેશન પોતે જવાબદાર છે એના માટે. અને અમે જો અહીંયા માંગ કરવા આવ્યા છીએ તો અમને કેદીની જેમ બહાર ઊભા રાખવામાં આવ્યા છે.
તમારે કેટલી મહિલાઓ અહીંયા આવેલી છે અને તમારી સમસ્યાનું શું હલ થશે?
સો મહિલા જેટલી છે અમારે અહીંયા, અલગ અલગ સોસાયટીમાંથી બધી.
કઈ કઈ સોસાયટીનું નામ બોલો.
Krishna Hans, Krishna township, Yamuna, Vrindavan, Rio villa, Yamuna, Ambika.
તમે બોલો. શું છે સમસ્યા?
સમસ્યા એ છે કે જે અમારા માટે જગ્યા ગવર્મેન્ટની છે તો એની અંદર અમારે ગાર્ડન જોઈએ છીએ. એટલા વિસ્તારમાં ક્યાંય અમારા છોકરાને કે સિનિયર સિટીઝનને જવા માટેનું કોઈ ગાર્ડન નથી કે નથી કોઈ એવી વ્યવસ્થા. જ્યાં જ્યાં ગાર્ડન, જ્યાં જ્યાં સરકારની જગ્યા હતી ત્યાં એમણે ડોમ ઊભા કરીને આવક શરૂ કરી દીધી છે.
હવે તમારી માંગો પૂરી નહીં થાય તો
ઉગ્ર આંદોલન કરશું અમે.
અમે હજી આંદોલન કરવા તૈયાર છીએ.
મારું નામ જલ્પા આનંદ સખિયા છે.
ક્યાંથી આવો છો?
અમે મોટા વરાછા ક્રિષ્ના ટાઉનશીપમાંથી આવીએ છીએ. અમારી પાછળ જ એક્ઝેક્ટ જો ડોમ બને અને એમાંથી બધા ઉંદેડા ને બધું જે થાય છે, નુકસાન થાય, બધું પ્રદૂષણ થાય, દૂષણ થાય, તો એના માટે જવાબદાર કોણ? એક તો તમે જોવો, સુરતની અંદર સૌથી વધારે ડ્રગ્સ મોટા વરાછામાં વેચાય છે અને એમાં આવા આવા જે ડોમ્સ ઊભા કરીને અંદર ખાને શું પ્રવૃત્તિ થતી હોય એ અમને તો કઈ ખબર નથી. આ તમે બધા ડોમ્સ ઊભા કરવાની પરમિશન આપી છે, પણ અંદર શું થાય છે પછી કોઈ ચેક કરવા આવો છો? અમારી સોસાયટીની અંદરની સેફટી શું? પાછળથી કોઈ પણ ઓલી શું કહેવાય, દિવાલ ટપીને આવી જાય તો અમારે શું કરવાનું? અમારી અમારી સેફટી નું ધ્યાન કોણ રાખશે?
તમે તમે ડ્રગ્સની વાત કરો છો, સુરતમાં ડ્રગ્સ કે વેચાતા નથી?
વેચાય જ છે, સૌથી વધારે મોટા વરાછામાં જ વેચાય છે.
તમે ક્યારે પોલીસ ફરિયાદ કરી છે?
મોટા વરાછાનો જ પહેલો નંબર આવે છે, પણ અમને ખબર નથી એક્ઝેક્ટલી ક્યાં વેચાય છે.
પોલીસ ફરિયાદ કરી છે?
અમે એમાં કઈ માનતા નથી.
અમે હજી અમારું ધ્યાન રાખીએ.
એમાં અમને બધે ગાર્ડન જોઈ છે. અમારે પાછળની જે સોસાયટી છે.